અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં એક વિવાદિત નિર્ણય લેવાતા રાજકીય ગરમાવો જોવા મળ્યો છે. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા છેતરપિંડીની પોલીસ ફરિયાદ કરાયા છતાં અમદાવાદમાં શક્તિ એજન્સી એએમસીની વિવિધ બિલ્ડિંગોની સુરક્ષાનું કામ સોંપવામાં આવ્યું છે. આ નિર્ણય પર વિપક્ષ કોંગ્રેસે પ્રહાર કર્યા છે. એએમસીની વિવિધ બિલ્ડિંગોની સુરક્ષા માટે વાર્ષિક રૂપિયા પચાસ કરોડનો ખર્ચ સુરક્ષા કર્મીઓ, બાઉન્સરો અને ગનમેન માટે ફાળવવામાં આવશે. આ અંગે વિપક્ષ કોંગ્રેસે ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું કે લોકોની સુરક્ષા માટે બેસતા અધિકારીઓએ પોતાનો વટ પાડવા માટે બાઉન્સર રાખે છે. કોંગ્રેસે શક્તિ એજન્સીને કામ સોંપવાના નિર્ણય સામે સવાલો ઉઠાવે છે. આ એજન્સી સામે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા છેતરપિંડીની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. વિપક્ષના આકરા આરોપો સામે શાસક પક્ષ બચાવની મુદ્રામાં જોવા મળ્યો હતો. સ્ટેન્ડિંગ કમિટીના સભ્ય દેવાંગ દાણીએ જણાવ્યું હતું કે જે એજન્સી વિવાદિત હશે તેની સામે તપાસ કરીને કામ સોંપવામાં આવશે. જો કે તેમણે સ્પષ્ટતા ન કરી હતી કે આ નિર્ણય પછી શક્તિ એજન્સીનું કામ રદ થશે કે કેમ. આ મામલે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરે જણાવ્યું કે સુરતમાં થયેલી પોલીસ ફરિયાદ હાલ સબસ્ડિયુલ છે અને તપાસમાં અંતે આગળનો નિર્ણય કરીશું. તેમના આ નિવેદનથી સ્પષ્ટ થાય છે કે હાલ પૂરતું શક્તિ એજન્સીને સોંપાયેલું કામ ચાલુ રહેશે, જ્યાં સુધી તપાસનો અંત ન આવે.
મહાનગરપાલિકાની અંદર સિક્યોરિટીનું જે કામ છે, જેની અંદર છવ્વીસો જેટલા સિક્યુરિટી ગાર્ડ, ગનમેન, બાઉન્સર આ લેવાના છે. તેની અંદર બાઉન્સરની સંખ્યા બસો જેટલી છે. બાઉન્સરોનો ઉપયોગ સીએનસીડી વિભાગ જ્યારે આપણે વાત કરીએ કે ગાયો પકડવા માટે જતી હોય અને પાર્કિંગ એન્ક્રોચમેન્ટ માટે જતી હોય ત્યારે આ બાઉન્સરોનો ઉપયોગ કરવામાં આવતો હોય છે, કે જ્યાં આગળ ઘર્ષણની સમસ્યાઓ રહેલી હોય છે ત્યાં આગળ આ ગનમેન અને બાઉન્સરનો ઉપયોગ કરવામાં આવે છે. મહાનગરપાલિકા દ્વારા જે આજે સિક્યોરિટીનું કામ છે ત્રણ વર્ષ માટેનું, એને મંજૂર કરવામાં આવ્યું છે. જો પણ કોઈ વિવાદાસ્પદ કંપની હશે તો તેના પર ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે અને એને એલોટમેન્ટમાંથી પણ દૂર રાખવામાં આવશે.
ચેરમેન સાહેબે જે કીધું એ પ્રમાણે જે વિવાદાસ્પદ બાબત હશે તો એની તપાસ કરી અને એ પ્રમાણે આગળનું કામ કાર્યવાહી કરવામાં આવશે.